નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વારસિયા શિવધારા એપાર્ટમેન્ટના પાર્કિંગમાં તથા એક્ટિવામાં રાખેલ વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને પકડી પાડી વિદેશી દારૂનો ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector DR Desai તથા ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીદારથી મળેલ બાતમીને આધારે વારસિયા શિવધારા એપાર્ટમેન્ટના સી ટાવરના પાર્કિંગમાં રેડ કરતા પાર્કિંગમાં એક્ટિવા મોપેડ પાસે હાજર બે ઇસમો પોલીસની રેડ જોઈ નાસવાની કોશિશ કરતા બંને ઇસમોને સ્થળ ઉપર જ કોર્ડન કરીને બંને ઇસમ ભરત ઉર્ફે ધીરજ ધર્મેન્દ્રભાઈ તથા સંત કંવર કોલોની વારસિયા અને ચિંતન નિલેશભાઈ રાણા, પાણી ગેટ, રાણાવાવ, વડોદરાનાઓને જોતા એક્ટિવા અને એક્ટિવા પાસેના એપાર્ટમેન્ટના દાદરા નીચે પુઠ્ઠાના બોક્સો અને પ્લાસ્ટિકની થેલીમાં રાખેલ વિદેશી દારૂ, બિયર અને ભરેલ બોટલો અને ટીનો કુલ નંગ 173, કિંમત રૂપિયા 35,045નો જથ્થો મળી આવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આરોપીમાં ભરત ઉર્ફે ધીરજ ધર્મેશભાઈ નામાની, ચિંતન નિલેશભાઈ રાણા, વોન્ટેડમાં રફીક દીવાન અને વોન્ટેડમાં હિમાંશુ ઉર્ફે હેરી રમેશભાઈ લુધવાની.